શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ કારતક માસના વદ પક્ષની તેરસની તિથિ પ્રદોષ વ્રત છે. ગુરુવાર છે એટલે guru Pradosh Vrat katha મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહર. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ અર્થાત સર્વે પ્રકારના દોષને હરનાર તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, તેરસની તિથિ, જેને આપણે ત્રયોદશી પણ કહીએ છીએ. આ તિથિના સ્વામી ભગવાન મહાદેવ છે. ભગવાન શિવને સમર્પિત આ તિથિના દિવસે જે ભક્તો ભગવાન મહાદેવ દેવી પાર્વતીની પૂજા અર્ચના કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તેને મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. કષ્ટ, આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ થાય છે. આ પ્રદોષ વ્રત કરવાથી ભગવાન મહાદેવની કૃપાની સાથે ભક્તોને ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પ્રદોષની તિથિ સાત વાર પ્રમાણે જે વારે આવતી હોય એ વાર પ્રમાણે પણ તેનું મહત્ત્વ અલગ અલગ થઈ જાય છે. જેમ કે અત્યારે ગુરુવાર છે તો ગુરુવારના દિવસે પ્રદોષની તિથિ આવી એટલા માટે આ ગુરુ પ્રદોષ કહેવાશે. સૌપ્રથમ આપણે આ ગુરુ પ્રદોષના તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ અને પૂજન વિધિના મુહૂર્ત વિશે પણ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે સવારે લગભગ સાડા છ વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારે સવારે લગભગ આઠને ચાલીસ મિનિટે. પ્રદોષની તિથિ પ્રદોષની પૂજાના મુહૂર્ત પ્રમાણે જોવાય છે, એટલે કે પ્રદોષકાળ અને પ્રદોષની તિથિ બંને એકસાથે હોવા જોઈએ. તેમ જોઈએ તો ગુરુવારના દિવસે પ્રદોષની તિથિ આવે છે અને પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્ત સમયની આજુબાજુનો જે એક કલાક દોઢ કલાકનો સમય છે ત્યારે ભગવાન મહાદેવની પૂજાનું વિધાન છે અને પૂજા સંપન્ન થાય પછી ભક્તો વ્રત સમાપન કરી શકે છે.
માટે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આ પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. આજે પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે સાંજે લગભગ સાડા પાંચથી લઈને આઠ વાગ્યા સુધીમાં. આ દરમિયાન ભગવાન ભોળાનાથની ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ આદિથી પૂજન થાય છે. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ અથવા જેઓ વ્રત કરવા નથી માંગતા તેઓ પણ આજે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરે તો જીવનમાં લાભ પ્રાપ્ત થાય છે, ગ્રહ દશા સુધરે છે. ઘરમાં ક્લેશ, દુઃખ, દરિદ્રતા હોય તો પણ પ્રદોષનું વ્રત કરી શકાય છે અને જો વ્રત ન થાય તો પૂજન પણ કરી શકાય છે. આ વ્રત બે રીતે થાય છે. એક તો ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી, ફલ ફલાદી લઈ શકાય છે અને બીજું છે એક ટાઈમ ભોજન, જે રાત્રિના સમયે લઈ શકાય છે. હવે આપણે જાણી લઈએ પ્રદોષની પૂજા વિધિ વિશે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ સૂર્યોદય પહેલાં સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. જે પૂજાનું મંદિર છે તેની સાફ સફાઈ કરીને જો ઘરમાં આપણે મંદિરમાં ભગવાન મહાદેવની ફોટો છે, મૂર્તિ છે બિરાજમાન હોય તો તેમની ખાસ પૂજા થાય છે અથવા શિવાલયમાં જઈને પણ ભગવાન મહાદેવની પૂજા કરી શકાય છે. અને સવારે જ વ્રતનો સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. ભગવાન મહાદેવનું જો નાનકડું અંગૂઠા જેવડું ઘરમાં શિવલિંગ હોય તો તેની પણ સવાર સાંજ પૂજા થઈ શકે છે. ભગવાન મહાદેવની પૂજામાં ખાસ કરીને કાચું દૂધ છે, બિલ્વપત્ર, મધ, ધતુરો, વિવિધ પુષ્પો, પંચમેવા, પંચફળ આદિથી પૂજન થાય. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ અર્પણ કરીને ભગવાન મહાદેવની આરતી કરાય છે. ત્યારબાદ ભગવાન મહાદેવના મંત્ર જાપ જે આપણને ઈષ્ટ હોય તે જપી શકાય છે, ચાલીસા પાઠ કરી શકાય છે, આજની વ્રતકથા સંભળાય છે. ભગવાન મહાદેવની પૂજા કરવાથી જીવનમાં રહેલા ક્લેશ બાધા દૂર થાય છે, પાપ નષ્ટ થાય છે, ઘરમાં અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે, અકાલ મૃત્યુનો ભય ટળે છે, દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે આ દિવસે જે વ્રત રાખે છે તે વ્યક્તિ મૃત્યુ બાદ મોક્ષને પ્રાપ્ત કરે છે, શિવલોકધામની પ્રાપ્તિ કરે છે. Pradosh Vrat રાખવાથી વૈવાહિક જીવનમાં પણ સુખ સમૃદ્ધિ આવે છે, સંતાનનું સુખ પણ પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આ ગુરુવારે આવતું ગુરુ પ્રદોષનું વ્રત સાધકના જીવનમાં ઘણા લાભ પ્રાપ્ત કરાવે છે, જ્ઞાન સિદ્ધિની પ્રાપ્તિ કરાવે છે. આ વ્રતના દિવસે જે મહાદેવની વિધિવત પૂજા કરે છે તેના નવ ગ્રહો સંબંધિત દુષ્પ્રભાવ હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. પિતૃદોષ, કાલ સર્પદોષ, વિષ યોગ આદિમાંથી પણ શાંતિ પ્રાપ્ત થાય છે.
ગુરુ ગ્રહ જો કુંડળીમાં અશુભ પ્રભાવ દેતા હોય, મજબૂત ન હોય અથવા જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ થતી ન હોય તો પણ આ ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત ઉત્તમ છે. જોકે ઘણા ગુરુવારે વ્રત કરીને બૃહસ્પતિ દેવની પૂજા કરે છે, ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરે છે, તેમને પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ પ્રદોષના દિવસે ભગવાન ભોળાનાથની પ્રદોષકાળમાં પૂજા કરવાથી સર્વે સંકટો, રોગ, કષ્ટ, ઋણમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. આમ ગુરુ પ્રદોષનું ઘણું મહાત્મય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ પાવન કરનારી ગુરુ ત્રયોદશી કે ગુરુ પ્રદોષની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. એક વખત ઇન્દ્ર અને વૃત્તાસુર વચ્ચે ભયંકર ભીષણ યુદ્ધ થયું. દેવોએ દૈત્ય સેનાને પરાજિત કરી દીધી. રાક્ષસો જીવ બચાવીને ભાગવા લાગ્યા. સેનાનો સર્વનાશ થતા જોઈને વૃત્તાસુરનો ક્રોધ ઘણો વધ્યો. તેણે માયાવી ભયંકર વિકરાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. તેનું આવું અતિ ભયંકર રૂપ જોઈને ઇન્દ્ર આદિ દેવતાઓ ગભરાયા. તેઓએ ગુપ્ત મંત્રણા કરીને દેવગુરુ બૃહસ્પતિજીનું આહ્વાન કર્યું. તુરંત જ દેવગુરુ પ્રગટ થયા, બધી વાતથી વાકેફ થયા. ત્યારે દેવરાજ ઇન્દ્રને દેવગુરુ બૃહસ્પતિએ કહ્યું, હે દેવેન્દ્ર તથા દેવતાગણો, તમે બધા વૃતાસુરની કથા ધ્યાન દઈને સાંભળો. વૃતાસુર વર્ષો પહેલા મહાન કર્મનિષ્ઠ હતા. તેણે ગંધમાદન પર્વત ઉપર ઉગ્ર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયે તે ચિત્રરથ નામે રાજા હતા. તમારી સામે જે સુરમ્ય વન છે તે તેનું જ રાજ્ય હતું. આ વનમાં ઋષિમુનિઓ, સાધુ મહાત્માઓ અને ધર્માચાર્યો રહેતા હતા અને પોતાનું ધર્મ કાર્ય, યજ્ઞ આદિ નિરંતર કરતા રહેતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે. એક સમયે ચિત્રરથ સ્વેચ્છાથી કૈલાસ પર્વત ઉપર ચાલ્યા ગયા. ભગવાનનું સ્વરૂપ અને વામ અંગમાં જગદંબા માને બિરાજમાન જોઈને ચિત્રરથે હાસ્ય ઉડાવ્યું. બે હાથ જોડીને શિવજીને કહ્યું, હે પ્રભુ, અમે માયા મોહિત થઈને વિષયોમાં અટવાયેલા રહેલા છીએ અને તે કારણે સ્ત્રીઓથી વશીભૂત રહીએ છીએ, પરંતુ દેવલોકમાં એવું ક્યાંય પણ દ્રષ્ટિગોચર નથી થતું કે કોઈ સ્ત્રી સાથે સભામાં ઉપસ્થિત રહ્યા હોય. ભગવાન શિવના વામ અંગમાં દેવી પાર્વતી બિરાજમાન હતા, એટલે ભગવાન મહાદેવ હસીને બોલ્યા, હે રાજન, મારું વ્યવહારિક દ્રષ્ટિકોણ પૃથક છે. મેં મૃત્યુદાતા કાળકૂટ મહાવિષ્ણુ પાન કર્યું છે, છતાં પણ તમે મને સામાન્ય માનવીની જેમ માનીને મસ્કરી ઉડાવો છો.
ત્યારે ચિત્રરથની આ વાત સાંભળીને પાર્વતી દેવીને ઘણો ગુસ્સો આવ્યો. તેઓ ક્રોધે ભરાઈને ચિત્રરથને કહેવા લાગ્યા, હે દુષ્ટ, હે પાપી, સર્વવ્યાપી મહેશ્વર સાથે મારી પણ મસ્કરી કરી છે તે. તારે તારા કર્મનું ફળ ભોગવવું જ પડશે. અહીં ઉપસ્થિત સભાસદોમાં મહાન ઋષિમુનિઓ બિરાજમાન છે. સનક, સનંદન, સનતકુમાર અજ્ઞાન નષ્ટ થવાથી શિવ ભક્તિમાં લીન થયા છે. અરે મૂર્ખ, હે રાજન, તું ઘણો ચતુર છે અને સાથે મહાન શિવ ભક્ત પણ છે, એટલે હું તને એટલો જ શ્રાપ આપું છું કે તું પૃથ્વીલોક પર રાક્ષસ યોનિમાં જન્મ લે. મહાદેવીના આવા વચનો સાંભળીને ચિત્રરથ ગભરાઈ ગયા અને ક્ષમા માંગવા લાગ્યા. ત્યારે માતાએ પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા, દીર્ઘાયુ થાવ. માતાના આવા આશીર્વાદ સાંભળીને ચિત્રરથ ફરી ગભરાયા અને કહેવા લાગ્યા, હે માતા, તમારા આશીર્વાદમાં પણ શ્રાપ સમાયેલો છે. રાક્ષસ યોનિમાં હું દીર્ઘકાળ સુધી જીવીને શું કરીશ? ત્યારે મહાદેવી બોલ્યા, હે રાજન, મારો શ્રાપ ક્યારેય પણ મિથ્યા થવાનો નથી, પરંતુ તમારું મૃત્યુ જે માનવ, દાનવ કે દેવ જે પણ ગુરુ પ્રદોષનું વ્રત કરશે તેના હાથે જ થશે. આટલું કહીને મહાદેવ અને મહાદેવી અંતર્ધ્યાન થઈ ગયા. બૃહસ્પતિ રાજા ઇન્દ્રને અને સર્વે દેવી દેવતાઓને કહે છે, હે દેવરાજ, આ વૃતાસુર એ જ મહારાજ ચિત્રરથ છે. તેને મારવા માટે તમારે ગુરુ પ્રદોષનું વ્રત કરવું પડશે, જેના પ્રભાવથી જ અસુરને તમે પરાજિત કરી શકશો. આમ કહીને દેવગુરુએ દેવરાજ ઇન્દ્રને ગુરુ પ્રદોષની વિધિ કહી સંભળાવી, સમજાવી અને પોતાના સ્થાન ઉપર પ્રયાણ કર્યું. ત્યારબાદ દેવરાજ ઇન્દ્ર અને સર્વે દેવતાઓએ આ ગુરુ પ્રદોષનું વ્રત કર્યું, ભગવાન મહાદેવની પૂજા આરાધના કરી અને શત્રુ પર વિજય પ્રાપ્ત કરવાના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા. તો મિત્રો, આપણે સાંભળ્યું ગુરુ પ્રદોષની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. પ્રદોષ વ્રતનો મહિમા શાસ્ત્રોમાં પણ વર્ણિત છે. સંધ્યાકાળ પછીનો સમય અને રાત્રિ પ્રારંભ થાય એ પહેલાંનો જે સમય છે, જેને પ્રદોષકાળ કહેવાય છે, ત્યારે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભગવાન શ્રી હરિનારાયણે પણ સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. ભગવાન નરસિંહે આ જ સમય દરમિયાન એટલે કે પ્રદોષકાળમાં જન્મગ્રહણ કરીને હિરણ્યકશ્યપને મુક્તિ આપી હતી.
પ્રદોષ કાળમાં વ્રત ઉપાસના કરીને સર્વે દેવી દેવતાઓએ ઈચ્છિત ફળ પ્રાપ્ત કર્યું હતું. શાસ્ત્રોમાં ત્યાં સુધી કહેવાયું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે, એક પણ વ્રતનો જ્યારે નિયમ પ્રમાણે પાલન નહીં થઈ શકે, એટલે વ્રતનું ફળ પણ નહીં મળે, ત્યારે પણ Pradosh Vrat ઉત્તમ ફળ આપનારું રહેશે. કારણ કે આ છે દેવોના દેવ મહાદેવનું વ્રત, ભોળાનાથનું વ્રત, જે તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે. સૂતજીએ તો શૌનકાદિ ઋષિને ત્યાં સુધી કહ્યું છે આ ત્રયોદશી વ્રતના વિશે કે જે ભક્તો Pradosh Vrat કરશે તે Pradosh Vrat કરનારને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થશે. અત્યારે આપણે ગાયનું દાન આપી શકતા નથી, ત્યારે Pradosh Vrat કરીને ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને કથા અવશ્ય સાંભળવી જોઈએ. જે મહાત્મયની કથા સાંભળવાથી પણ પાપ નષ્ટ થાય છે, હૃદય મનમાં ભગવાન ભોળાનાથ પ્રત્યે ભાવ જાગૃત થાય છે, જેથી હૃદય મન પણ પવિત્ર થાય છે. તન મન ધનથી આ વ્રત કરવાથી દુઃખ દારિદ્રતા દૂર થાય છે અને મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું પારણ પણ સહેલું છે. ગાય માતાની સેવા કરવી, બળદની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, જે આપણે કરી શકીએ એ પ્રમાણે દાન પુણ્ય કરી પશુ પક્ષી આદિની સેવા કરીને આ વ્રતને પૂર્ણ કરી શકાય છે. સાત વાર પ્રમાણે પ્રદોષનું ફળ અલગ અલગ કહેવાનું છે. જેમ કે રવિવારે પ્રદોષનું વ્રત આવતું હોય તો તે દીર્ઘ આયુષ્ય આરોગ્ય આપનાર છે. સોમવારે આવતું પ્રદોષનું વ્રત તે ગ્રહ દશા નિવારણ, મનોકામના પૂર્ણ કરનાર છે, ઉત્તમમાં ઉત્તમ છે, ભગવાન ભોળાનાથને અત્યંત પ્રિય છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત જે ભૌમ પ્રદોષ કહેવાય છે તે રોગ મુક્તિ અને સ્વાસ્થ્ય પ્રદાન કરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે સર્વ કામના સિદ્ધ કરનાર, બુદ્ધિ આપનાર અને ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરાવનાર બુધ પ્રદોષ છે. ગુરુ પ્રદોષ કે જે ગુરુની કૃપા પ્રાપ્ત કરાવનાર, બૃહસ્પતિ દેવની સાથે મહાદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. રોગ, ઋણ, શત્રુ, સંકટ આદિનો વિનાશ કરનારું વ્રત છે. શુક્ર પ્રદોષ, શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત તે અખંડ સૌભાગ્ય દેનાર, ધન વૈભવ દેનાર છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત શનિ પ્રદોષ કહેવાય છે. ખોવાયેલી વસ્તુ હોય, સત્તા પ્રાપ્તિ માટે કોઈ ઉપાય કરતા હોય તે સર્વકાય પ્રાપ્ત થાય છે. સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. નોકરી, ધંધા, બિઝનેસમાં પણ લાભની પ્રાપ્તિ કરાવનારું છે. આમ સાત વાર પ્રમાણે પ્રદોષનું ફળ અલગ અલગ કહેવાનું છે. આજે જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે અથવા જેઓ નથી કરતા તેઓ પહેલાં હૃદયમાં, મનમાં ભગવાન મહાદેવનું ધ્યાન કરે, ત્યારબાદ પૂજા આરંભ કરે. ભગવાન મહાદેવ કરોડો ચંદ્રમા સમાન ઓજસવાળા, ત્રિનેત્ર ધારણ કરનારા, મસ્તક ઉપર ચંદ્રમા રૂપી આભૂષણ ધારણ કરવાવાળા, પિંગલ વર્ણના જટા જૂટધારી, નીલકંઠ તથા રુદ્રાક્ષ માળાથી સુશોભિત છે. વરદ હસ્ત, ત્રિશુલધારી, નાગના આભૂષણથી યુક્ત, કુંડળ ધારણ કરનારા, વ્યાઘ્ર ચર્મ ધારણ કરનારા, રત્ન જડિત સિંહાસન પર બિરાજમાન એવા દેવાથી દેવ મહાદેવનું હું ધ્યાન કરું છું. આમ બોલીને પ્રણામ કરવા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.